એ વગર એ તું તો ટસકે પાણી જઈ તીનાર ધમકે.
નમસ્કાર, સુપ્રભાત, કેમ છો બધા? હવે આજે થોડુંક નીંદવાનું રહ્યું છે બાજુ, તો દેખાય છે નાના નાના ચા છે બધા. આ બધું નીંદાઈ ગયું છે, એકદમ ક્લિયર થઈ ગયું. વચ્ચે વચ્ચે ઘાસ ઉપાડવાનું છે અને આ પિયુષભાઈને એને દાડમ કટિંગ કરાવી નાખ્યા છે બધા. થોડો થોડો માલ છે એ લગભગ ઉતારવાના છે કે શું છે ખ્યાલ નથી, કે ખરાવી દેશે, કારણ કે માર્કેટ તો ક્લોઝ થઈ ગઈ છે. હવે એને ખબર. આ રોપામાં છે ને થોડોક ગ્રોથ ઓછો ઓલો થયો છે, બાકી આનામાં તો બધે ઉગવા મંડી ગયા છે. વચ્ચે જે વાવ્યા છે એ જો ફૂટે છે બધા રોપા, દેખાય છે? આ રહ્યો જો, આ ફૂટે છે. હજી બીજા આગળ ઘણા બધા છે એમ તો, પણ આમાં પણ ફૂટવા મંડી ગયા છે. એટલે વીતીને બે મહિના તો મસ્ત ગ્રોથ ચાલુ થઈ જશે. વરસાદ પડશે એટલે તો જબર થશે ગ્રોથ ચાલુ. અઠવાડિયું થયું આવું જ રહે છે, તડકો ફૂલ આવતો નથી. ઉપર જો બધો ને આવું વાદળછાયું વાતાવરણ રહે છે. વરસાદની આગાહી હવે છવ્વીસ પચીસ તારીખના કે છે, હવે ખબર નહીં શું છે, જોઈએ હવે શું થાય છે. રમેશને ત્યાં છે ને વાવવાનું રહી ગયું હતું મગફળી, તો હાથેથી ચોપે છે દાણા ક્યાંક ક્યાંક. એમાં છે ને આપણે રોપા બનાવ્યા હતા એ બેગ બધી ઓલી સુકાઈ ગયા છે રોપા, એ બધા ખાલી કરે છે બેગ. જમીનમાં, જમીનની રહેતી હતી જમીનમાં જ નાખીને એ માટે જમાઈને કરણ ને ઓલી બે બહેનો બધી ચાર જણા મંડ્યા છે, સાફ કરે છે. આ છે ને રોપો એક વખત સુકાય, કારણ કે પાડો અંદર મૂકે ને એટલે પછી ઉપરથી એનું ગ્રોથ હોય ત્યાં એનામાં જીવતી રહે. જો આ છે ને બધા સારા સારા છે, બધા ઉપડી આવશે. જો બધા પાડું મૂકી દીધી છે, થોડાક બાજુ બાજુમાં થઈ ગયા છે પણ વાંધો નહીં આવે, થઈ જશે પછી મોટા થઈ જશે ને પછી ખબર નહીં પડે કોની પૂંછડી ક્યાં છે શું છે, બધું ગ્રોથ બહુ થઈ જશે એટલે ઘાટું થઈ જશે. એટલે જમીન જો હજી પોચી પડી છે, જમે ઓલું દાંતી ખેડી હતી ને એટલે. વાહ, મજા આવી ગઈ, ઘાસ નીકળી ગયા એટલે જોવાની બેડને ફરી પાછું ઉગવા માંડી ગયું છે. જો હું થંબનેલ લઈ લઉં. આ તો જો ફ્લાવર આવી છે, જો આનામાં ફ્રૂટ આવી ગયું છે. વાહ, એને આટલા નાના રોપામાં ફૂટ આવી ગઈ છે જો, મતલબ ફ્લાવરિંગ આવી ગયું છે. જોઈએ કેટલું ટકે છે, કઈ લાઈન છે, પહેલી, બીજી ને ત્રીજી. અને થંભલો કયો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાતમાં આઠમા થંભલાની વચ્ચે છે. ત્રીજી લાઈનમાં ફ્રૂટ દેખાશે.
જોઈએ કેટલું થાય છે રોપાનું, કેટલી એક્સપેરિમેન્ટ કરીએ. આ રોપા છે ને બદલાવવો પડશે ક્યાંક ક્યાંક, ખાડો ક્યાંક ઊંચો રાખીને કરી દીધો છે ને એ બદલાવવા પડશે રોપા. આજે પવન પણ ધીમો થઈ ગયો છે અને પવન આ બાજુથી લાગે છે અને ખબર નહીં શું છે. વરસાદ પડશે બપોર પછી કે શું? વરસાદ પડે તો તો જોરદાર થઈ જાય કામકાજ. ક્યાંક ક્યાંક ફંગસ આવી ગઈ છે. એ આજે ને ફંગસ છે ને તમને મિત્રો બતાવી દઉં કે આ ફંગસ જે જૂના રોપા હતા ને આપણે છાંયામાં રાખેલા હતા, પછી ઓચિતાના તડકામાં આવ્યા ને એટલે સહન ન કરી શક્યા ફંગસ, સોરી તડકો સહન ન કરી ગયા એટલે ફંગસ આવી ગઈ. ફંગસ અટેક જબરદસ્ત આવી ગયો. એક ગ્રોથ તો થઈ ગયો છે, વાંધો નહીં આવે. ઘાસ ફરીથી ઉગવા માંડી ગયું છે. હવે જોઈએ શું થાય છે. આમ એકચ્યુઅલી છે ને આટલી સાઈઝ, આટલું જ હાઇટ ખપે થંભલાની. અમે સાડા છ ફૂટના રાખ્યા છે એટલે વાંધો નહીં. છ ફૂટના હોત ને તો તો મસ્ત થોત કે ચાર ફૂટ બહાર રહીને સાડા ચાર બહાર રહીને દોઢ ફૂટ અંદર જાય એટલે મસ્ત સેટિંગ થઈ જશે. આ છે ને આ પૂરી હાઇટ છે. હવે આપણે છે ને જમીન નીચે કઠણ હતી એટલે ખોદવામાં ખાડા ખોદાતા નથી એટલે એ તકલીફ રહે છે. એ તકલીફ આપને મજા ના આવી થોડીક, પણ વાંધો નહીં, હવે ચાલશે. હવે જે થયું સારા માટે. આવા વાયર વધ્યા છે ક્યાંક ક્યાંક. જો આજે કપડાં સુકાવવા માટે કામ લાગશે, લઈ જશું પછી ત્યાં. સારું, ઘાસ તો ફરી ઉગવા માંડી ગયું છે, કરવું પડશે કંઈક આનું. કાલે લગભગ શૈલેષભાઈને એ લોકોએ ખાતર નાખીને બેડ ચડાવી દીધા છે બે દિવસ પહેલાં. કાલે તો નહીં, હવે લગભગ એ રોપા વાવવાના છે કે શું છે. તડકા એમ કહેતા હતા તડકાઓ થોડોક ઓછો થાય એટલે બતાવશું આપણે વિડીયોમાં. બપોર પછી કદાચ ઓલી વાળી હશું ને તો તમને બતાવીશ કેવી રીતે વાવે છે. એને છે ને ટેલી સિસ્ટમ નથી કરી. પંદરસો થંભલા છ છ ફૂટના અંતરમાં છે. આપણે જે ઉપર કર્યું છે ને એ ટાઈપનું છે. અને મગફળી જો ઉગવા માંડી ગઈ છે અહીંયા, બધે ટોપલા આવી ગયા છે. આમ ટોપલા કાઢેલી એમ કહેવાય, ટોપલા કાઢે છે એમ કહેવાય દેશી ભાષામાં. આ જો આ બરોબર છે, દૂર દૂર છે ને આ ગોઠવણી બરોબર છે, ચાલશે. હવે થઈ જશે મોટા એટલે પછી વાંધો નહીં આવે. ઓ સામે રહી ગયું તો બાજુ જે છેલ્લી બાકી જે ઉથલ આપી હતી ને મોચમ, એનામાં વાવવાનું રહી ગયું છે ક્યાંક ક્યાંક. આ તો રોપલા આવી ગયા છે. આવે છે ને આ જે ડાળીનો ઉપરનો છે ને ઉપર ભાગ, આ આ ભાગ નહીં, ઓ બાજુવાળો ના ધર છે ને આપણો ત્યાંથી એ બાજુનો એ આજે બપોર પછી પાવાનો છે. એક નિયમ છે કે બીજું પાણી આપો ને, પહેલું પાણી ગમે ત્યારે ચાલે, દિવસ સવાર સવારના ભાગમાં દો કે બપોર પછીના ભાગમાં દો ચાલે, પણ જે બીજું પાણી આવે ને દેશી ભાષામાં બીજોણ કહેવાય, એ પાણી બપોર પછી જ ચાલવું જોઈએ. નહીં તો સવારના કરો ને તો બપોરને સુકાઈ જાય એટલે પછી પાછા ટોપલા બેસી જાય. એટલે બપોર પછી આપવું બહુ જરૂરી છે. આ નિયમ છે. મગફળી હોય કે બીજા ગમે તે પાક હોય, બીજોણ આપો ને એ તમને બપોર પછી જ આપવાનું હોય છે. કપાસ હોય કે મગફળી હોય કે ઘઉં હોય કે બાજરો હોય કે ગમે તેમાં. એટલે અમારા બાપ દાદા એવું કહેતા આવ્યા છે, છોટ્યું રહી ગયું છે, કે આવી રીતે હોવું જોઈએ. ચાલવામાં પણ ધ્યાન રાખવું પડે છે. અહીંયા નીચે જો મગફળી ક્યાંક ક્યાંક ઉગી છે, એમાં થોડી કાચી ઉગશે. બાજુ તો આપણે તુવેર વાવવાની છે, એ તો હજી બે ત્રણ દિવસ લાગશે મગફળી બહાર નીકળતા, કારણ કે હજી ભીનું છે ને, થોડુંક સુકાશે એટલે ઓક્સિજન મળશે એટલે ઉપર નીકળશે. ખેડૂતો એકદમ આમ રાજી થઈ જાય, આમ ભૂતળી મગફળી ઉપર આવવા માંડે ને છોડવા, એના ખુશી ખુશી મળી જાય. આજ મેં બહુત ખુશ હું એવી રીતે. અહીંયાથી આપણે રેચવાળી લાઈન જાય છે અહીંયા નીચેથી, એમ આટલો પાઇપ છે ને અહીંયાથી કરી એટલે સુધી એક ટુકડો વીસ ફૂટનો, ના દસ બાર ફૂટનો છે, કોરો છે, એને પાણીને જાય એટલે સીધો સરળ હાલ્યું જાય, ઉપર ચીરા નથી મારેલા. જો આ છે ને અહીંયાથી કરી ઓ ત્યાં સામે સુધી આ જે બપોર પછી પાવાનું છે, જેટલું પાવાય એટલું લગભગ તો પાવાઈ જ જશે. એના પછી આ એક બે દિવસ લાગશે પાવતા, એટલે પછી નીચેવાળો જે છે ને આ બાજુવાળો છે ઉગમણી સાઈડ, એટલે મતલબ ઈસ્ટર્ન સાઈડનો નીચેનો ભાગ, સાઉથ ઈસ્ટ સાઈડ, એ છે ને પાવાનો છે. પછી એના પછી છેલ્લી બાકી આ આવશે. પછી વરસાદ આવશે એટલે ત્રીજું પાણી ઝડપ આપણે જલ્દી કરવાની જરૂર નથી, પણ થોડું થોડું મોટું થઈ જશે એટલે આપણે વચ્ચે વિખેડા હલાવવા પડશે. વિખેડા પણ તમને બતાવીશ કેવા છે ટાયરવાળા, બતાવું ચાલો તમને. રમેશ બોલાવવા ગયો તો કેમ થયું, બેસી ગયા છે અહીંયા, ચાય બનાવતા હશે. ચાલો ચાય પીએ આપણે, કાવો કાવો પીએ, કાવો મજા આવી જાય. દૂધ દૂધવાળી ચાય કરતાં આનામાં મજા આવે છે કાવામાં. થોડુંક મીડિયમ ખાંડ જોઈએ, બહુ મીઠું નહીં. આ લોકો ઠાકોર લોકો છે ને ઘણું મીઠું પીએ છે ચાય, પણ એને લોકો ના કા પાડી છે. એક તો ખાંડ પણ બહુ વપરાય અને મીઠું પણ થઈ જાય, એના કરતાં આ સારું. ચાલો ચાય પીએ. હવે વિખેડા છે ને બતાવું તમને, આ રહ્યા જો. હવે આ ટાયર છે ને આગળ હાલ્યું જાય ને પાછળ જે પૂતળીનો બે ચા આવે ને એના વચ્ચે વચ્ચે આ ચાલે છે ને, છે ને અદ્ભુત. આ જો આમ ફરે, આમ ઉપરથી ધક્કો દેતા જાય હેન્ડલ પકડીને, એટલે સીધું કેવી રીતે ચાલશે ને એ તમને જ્યારે ચાલ આવશે ને ત્યારે બતાવીશ તમને. આ વીડિયો યાદ રાખજો, કમેન્ટ્સમાં જણાવજો મને કે વીડિયો ક્યારે આવે છે આ વિખેડાવાળો, એ કરી દઈશું. ઓ ડોનીભાઈ જમો છો તમે? ડેનીભાઈ આપણા જમે છે. જો કડક કેટલો છે રોટલો, આ હા ચવાતું નથી એના પાસે. જો તો. હાય ડેની, વાડીમાં છે ને કૂતરા હોવા જોઈએ, આપણા વાડીના રક્ષક છે આ. ભલે ક્યારેક ક્યારેક ભક્ષક બની જાય છે. અમે જ્યારે મગફળી વાવીને પછી સાલા પાણી પીવડાવતો એટલે ઢાળિયામાં બેસી જાય ને વચ્ચે પાળિયા વચ્ચે અહીંયા બેસી જાય છે. આ બધા કૂતરાના જ પગ છે. પણ કોઈક અજાણ્યું માણસ આવે ને એટલે તરત ભસવા માંડી જાય રાત્રે. એટલે એકદમ મસ્ત ચોકી કરે છે. આપણે કોઈ અજાણ્યું માણસ આવે તો ખબર પડી જાય આપણે. મોટર સવારે પાંચ વાગે વારો આવે છે. આજે શનિવાર છે એટલે થ્રી ફેસનો વારો ચેન્જ થશે, એક વાગ્યા સુધી ચાલશે. થોડુંક ભરાઈ જાય હોજ તો આપણે ત્યાં મુશ્કેલ ના પડે. મને છે એ ઓહો રત્ન મળ્યું, રત્ન મને. વાહ, કમેન્ટ્સમાં જણાવો કયું રત્ન છે. સુરતમાં વેચાઈ જશે? વેચાઈ જતું હોય તો મને કહેજો શું છે આ, કયું રત્ન છે, કમેન્ટ્સમાં જણાવો મને, બરાબર? હવે આ છે ને તો પાણી છૂટ મળ્યું છે ને આને અઢળક પાણી, કેવા ફૂટ નીકળી આવી છે નવી નવી. જો આ રત્ન હું શું કરું, સાચવી રાખું, અહીંયા નાખી દઉં. કઈ લાઈનમાં છે? એક બે ને ત્રીજા ફીંડલાની વચ્ચે પડ્યું છે. મજાક કરું છું. તો હવે આંબામાં છે ને ગરમી બહુ છે યાર, બફારો જબરો બફારો છે બહુ, પાછો તડકો આવે છે ને એટલે બહુ અઘરું લાગે છે. હવે જો એ કહેતો હતો કે આ આંબા છે ને છૂટ પાણી મળ્યું છે, વચ્ચે છે ને બે મહિના પાણી ન મળ્યું ને થોડુંક વીક પડી ગયા હતા. હવે જો પાણી મળ્યું એટલે પાંદડા કાઢી નાખ્યા છે બધા. આ છે ને સાલું એક બાટું છે, કલમ નથી, એને કાઢીને આપણે નર્સરી છે ને અહીંયા આપણી જ છે, અહીંયા સુરેશભાઈ ત્યાં વાડીથી લઈ આવવાના છે રોપા. પચાસ સાઠ રોપા લઈ લેશું, વચ્ચે ક્યાંક પડ્યા હોય તો પાળિયામાં ઢાળિયામાં નાખી દઈશું તો આપણે કામ લાગે પડ્યા. હવે વીસ એક તો આનામાં જ છે નાખવાના વચ્ચે વચ્ચે. જો ક્યાંક તમને બતાવું, એક તો ઓ નબળો છે, એના આગળ છે જો આયરો, આ નબળો છે, પછી એના આગળ એક છે, એવા ઘણા છે, વીસ પચીસ આંબા છે. હવે એ ક્યારે થાય ને ક્યારે આ મોટો થાય ને ક્યારે થાય, થોડાક મોટા જ નાખશું, ત્રણેક ફૂટના, બહુ મોટા નહીં નાખી. પછી છે ને આમાં છે ને મીડિયમ અઢીથી ત્રણ ફૂટના રોપા હોવા જોઈએ, એ તમને જણાવી દઉં. એનું કારણ છે કે અમારે છે ને ચાર સાડા ચાર ફૂટના રોપા હતા. હવે છે ને આને સપોર્ટ બહુ આપવો પડે. તમે જુઓ અત્યારે હરેક આંબામાં લાકડી મારેલી છે. હવે સચિનભાઈના આંબા છે, કાલે અમે થડ આવડા આવડા જાડા છે ને હાઇટ સાવ એટલી બે અઢીથી ત્રણ ફૂટની છે, એટલે એનામાં લાકડીની જરૂર નહીં પડે, પહેલેથી જ મજબૂત થાય રોપો. આના મોટા રોપા નાખવાના બેનિફિટ પણ છે અને ડિસએડવાન્ટેજ પણ છે. પેલું નુકસાન છે ને ફાયદો છે. નુકસાન એ છે કે તમને સપોર્ટ આપવો પડે ને બહુ પવન લાગે તો ભાંગી જાય. આપણા કેમ ભાંગી ગયા છે આઠ દસ રોપા એવી રીતે. ને આ હોય નાના રોપા તો લાકડીની જ જરૂર ન પડે, એટલે ભલે એક વરસ પાછળ આવે થોડોક ગ્રોથ, પણ પહેલેથી જાડો થાય ને એટલે તમને સપોર્ટ કરવાની જરૂર પડે, એટલે એકદમ વ્યવસ્થિત એનો કેનોપી મેન્ટેન, કેનોપી આનામાં થાય પણ આ છે ને થોડોક ઊંચા થઈ જશે રોપા, એટલે આ થોડુંક થશે, પણ વવાઈ ગયા છે એટલે વાંધો નથી, પણ બેનિફિટ છે જ. આપણે થડ કેટલા જાડા થઈ ગયા છે જો, આ બધા મસ્ત થડ થઈ ગયા છે, આવડા આવડા જાડા થઈ ગયા છે થડ.
બતાવું તમને હું આ કેવી રીતે કરે છે રોપા. આ છે ને આપણે જોયું હશે મશીન તમે, આપણે આ ડ્રીપના ડ્રીપ વીંટવાનું છે, ફીંડલા બનાવવાનું છે. અહીંયા છે ને છેડો આવે ને અહીંયા ભરાવી દેવાનો હોલમાં, આગળ લોક છે, પછી આમ ફરાવતા જાઓ એટલે વીંટાતી જાય, વીંટાતી જાય, વીંટાતી જાય એકદમ. પછી જ્યારે વીંટાઈ જઈને પૂરું થઈ જાય ને ત્યારે આવી રીતે લોક ખોલી, આમ ખોલવાનો લોક, અને આવી રીતે આમ કરો એટલે અહીંયાથી ફીંડલું નીકળી જાય. જ્યારે પાછી ડ્રીપ પાથરો ને એટલે ફીંડલું અહીંયા નાખી પછી આવી રીતે લોક કરો એટલે લોક આવી જાય. લોક આવી જાય એટલે પાછું વળી ખોલવાનું ચાલુ થઈ જાય. ખોલા ટાઈમે તો ખેંચતા જાય એટલે ફરાવવાની જરૂર ન પડે. તો મિત્રો આ રહ્યા રોપા બધા સુકાઈ ગયા છે. અહીંયાથી ખણી અને અહીંયા ફેંકે છે અને સામે ખાલી કરે છે થેલીઓ. જો ઢગલો પડ્યો છે એ બધો ઢગલો ખાલી કરે છે અહીંયા. પછી સળગાવી દેશો કોથળીને, પ્લાસ્ટિકની કોથળીને. ને આપણા કરણભાઈ નાળિયેર ઉતારે છે, ઉપરથી ઉતારે છે. આ જો આટલા ઉતાર્યા છે, આ પડ્યા. ઓ સામે આપણા કરણભાઈ બેઠા છે, નાળિયેર ઉતારે છે એટલા માટે. ચાલો મિત્રો, જોયું તમે રોપા કેવા સુકાઈ ગયા છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો તમને ગમ્યો હોય તો. તો ચાલો વિડીયોને કરીએ એન્ડ, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ, આવજો.